એ બનુ હોય અને એ આદમી હોય પણ એ બધું મરીને જઈને જન્મથી ના આવે તમારું કરેલું હોય બધા પુરાવા લે પણ તમારા મારો ના આવું છે

નથી આ અવતાર સેવા કરી અને જે ચેતન દેવ છે નિરંજન ભગવત એના અભો तब बताओ निश्चय कोप में पढ़ीला जीव तो दोन घर्ती में आपका तीन नजीर बात विवेक की जीव हो विवेक का तीन विचार तो कल्पित तो पौने बाद सब एक अवशेष रहे आपको सुख आधार नाटे मन ए विचार मो और को तो शोज सवार निश्चय एक ही ढाई से का खली कड़ी नहीं होता

મારે મારા આમંત્રણ પ્રમાણે ભરીએવા લવા લાગીએ અને વારી ન કરીએ અને મમર કરીએ તો જેલ જવા લાગીએ કારણ કેંગલા હોય નથી જવા પણ જવા શું આત્મા નું કલ્યાણ કરીને ને જવાયા છે પણ એ નથી

આ કે <shorts>

નથી ચેતન અભિરંજન પરમાત્મા એ દેવને આપણને ઓળખતા નથી મો નથી શ્રોત તમારામાં મન બેઠો છે ઓળખો છો

નથી આ ભાઈ બગડે મને ખરાબ કહેવાય કદી કજ્યા કરે છે આ ગમત નથી કરતું હોય કર આ ભગત કોઈ નઈ લડતું હોય લડો કરો ભાઈ અમેરિકા ની ઇલાજ ને ધરમ્જા પણ પૃથ્વી રાજ હોય એ એ રોમણે ના જોળ્યો તો કશું હું જોળું હું જોળું આપણે બાજી કેસા સધન ગામને દરણી તણી મન મોકરો છું કોમ ના ગોવિંદનું ગુંગાયા નથી અંતર વારેલા રોમણા અંતરનો રોંતા એને કુઠી મેલી અને તમે કરોડ કોમ કર્યો હોય અને રાત મેળવ્યો હોય તો ભાઈ આ વિચાર તમારા દેવ દેવળમાં તો દેવ બેઠેલો છે આ તો દેવળ છે અને જેનું છે માટી નું છે જો ભાઈ જીવ હોય તો બે કલાક નો વાસ મારે છે تو مدار ديرتن آ حمللا ضرور چه سر تو هر کو هسين يو يا لو امي ته جون کي ڪنه ٽين ڏاتو ها بار ته سن ڪنه وا گيا عوام پجاوا آ ما تو جي آ ته لوڪ کي س آ تو وا باسي بولاڙا

સમજી તમારો ભગવાન એડામાં છે એ સિંચાઈ ન જાય જો આહાર વિહાર માં ભૂલ ખાવા જે કોઈ આહાર વિહારમાં ભૂલ ખાય દારૂ પીધેલો જીવ હોય અને સ્વામીની ની મળે તો આત્મા નક્કી થાય તો કેવા વ્યસન અને જીવ હોય એ કૂતરો અને બંધારો અને વાઘ એ વાર્તા પરિશ્રમ ચલા જાય અને ક્રોધાયેશી જીવ હોય એ સીધો ડાયરેક્ટ નાગી મજાય

भावी भई वट पी पेवा लेवा देवा आत्मी देवा

તો કોઈ ઓશિહન હોય તો ભાઈએ કહીને ઓછી હં હોય એ તો એને પંપાળીને હાવડા માર્ગે લોક ન રાખો બેઠે ખાલી રાખ્યો તો આ

ભગવાના રક્ષણ કર્યું ભગવાનું એ બધા ભગવાન તું ભક્તિ ભગવાન ભગવાન તમારું રક્ષણ કર્યું આપણે મહાદેવ ઓરંગી છીએ ભગવાન પહેલી વાર તમારું કર્મ કરવા

ભગવાને આપણ સા ભગવાન પડે કૃષ્ણ ભગવાને કર્યું છે એનું મહારા અર્પણ કરવું પડે

હોય ઘણી માર્મેલા છે એ ભાવ સાધત હોય એ વાત પુરુષો નો સંગ